નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ એકથી પાંચ કચ્છ જિલ્લાની જે વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી છે, તો એની જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે, એટલે કે કામચલાઉ મેરિટ લિસ્ટ આવી ગયું છે. તે ઉપરાંત વાંધા અરજીની પ્રક્રિયા પણ ચાલુ છે અને સાથે મેરિટ કેટલું રહેશે, હવે આપણી સામે મેરિટ યાદી આવી ગઈ છે. બીજા કયા પાસા છે, તમામ પાસાની આ વિડીયોમાં ચર્ચા કરશું. તે ઉપરાંત છથી આઠની પ્રક્રિયા જે છે એ એકાદ અઠવાડિયામાં ચાલુ થઈ જશે એવું લાગી રહ્યું છે, તો આપણે આશા રાખીએ કે ઝડપથી ચાલુ થાય. સાથે શિક્ષણ સહાયકનું જે બીજું રાઉન્ડ છે એ આવશે જ, કારણ કે ખાલી જગ્યાઓ સરકાર ભરવા માટે ભરતી કરી રહી છે અને જગ્યાઓ હજુ પણ ખાલી રહી છે, તો બીજું રાઉન્ડ આવશે. પછી સરકારે ભરતી કરવી હતી, ઉમેદવાર નથી મળ્યા, તો એના માટે જે ટેટ ટાટ પરીક્ષા છે એ પણ આવશે. અત્યારે કોઈ ઓફિશિયલ માહિતી નથી, પણ આ જરૂરિયાતોને પૂરી કરવા સામે ચૂંટણી છે એટલે બધું જોતા પરીક્ષા આવશે, બરાબર. ક્યારે આવશે આપણને મેસેજ મળશે તો તમારી સમક્ષ મૂકશું. તો જે કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ છે બે હજાર પચીસની, તો એની કામચલાઉ મેરિટ યાદી આવી ગઈ છે. તો તમારો જે મેરિટ નંબર છે એ ડીપી ગુજરાત ડોટ ઇન કચ્છની જે સ્પેશિયલ ભરતી માટેની વેબસાઇટ છે, તો એના ઉપર જઈને તમે જોઈ શકો છો. તો એના માટે તમારે ટેટ પરીક્ષાનો નંબર છે, વર્ષ છે અને વિભાગ એટલે કે એકથી પાંચ, મોબાઈલ નંબર અને પાસવર્ડ, આટલું એન્ટર તમે કરશો તો લોગિન થઈ જશો. સાથે પાસવર્ડ ભૂલી ગયા હો તો ઓટીપી મંગાવીને પણ તમે પાસવર્ડ રીસેટ કરી શકો છો. તે ઉપરાંત તમારા નામ છે, લાયકાત છે, કેટેગરી છે અને મેરિટ ગુણ છે, તો આ કોઈ આ બધામાં કોઈ પણ જાતની ભૂલ હોય તો જે ઉપરની વેબસાઇટ આપેલી છે એમાં ચોથી ઓગસ્ટ બે હજાર પચીસથી આઠમી ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન ધોરણ એકથી પાંચના જે પણ તમામ ઉમેદવારો છે એ ઓનલાઈન સુધારા પત્રકનું જે વાંધા અરજી છે, એટલે કે જે તમારું મેરિટ ક્રમાંકનું બાજુમાં વાંધા અરજી માટેનું હશે તો એ તમે ડાઉનલોડ કરી શકો છો અને એની પ્રિન્ટ મેળવવાની અને એમાં જે પણ ભૂલ હોય એ સુધારા કરીને તમારી અરજી, પછી આ વાંધા અરજી બે અને એનો પુરાવો, બરાબર. મેરિટમાં ભૂલ છે તો જે પણ મેરિટમાં ભૂલ છે, દાખલા તરીકે બી એનામાં ભૂલ છે તો બી એની માર્કશીટ જોડો, તો આ રીતે તમે બતાવી શકો છો. તો આ રીતે વાંધા અરજી કરવાની છે. તો વાંધા અરજી તમારે રૂબરૂ જઈને સ્વીકાર કેન્દ્ર પર જમા કરાવવાની છે, એટલે તે જે તે જિલ્લામાં તમને લાગુ પડતું હોય ત્યાં તમે પાંચમી ઓગસ્ટ બે હજાર પચીસથી આઠમી ઓગસ્ટ બે હજાર પચીસ સુધી જમા કરાવી શકો છો. અને જે સમય છે એ અગિયારથી અઢારનો છે, તો એટલે કે અગિયારથી છ વાગ્યા સુધી તમે જમા કરાવી શકો છો. તો આ રીતે વાંધા અરજી માટે તમારે ટાઈમ આપ્યો છે.
જો યોગ્ય લાગશે તો વાંધા અરજી અપડેટ થશે અને જે પણ ફાઇનલ મેરિટ યાદી છે, સાથે કોલ લેટર છે અને મેરિટમાં જે પણ ઉમેદવારો આવે છે એની વિગતો આ વાંધા અરજીની તારીખ આઠ છે, ચારેક દિવસ ચકાસણી કરશે. તો સરકારની જો ભરતી કચ્છની ચાલુ કરવાની ઈચ્છા છે, દબાણ પણ છે, રાજકીય પરિબળો પણ છે, તો આ બધાના લીધે જે ધોરણ એકથી પાંચની કચ્છ ભરતી છે એ કામગીરી ચાલુ થશે તો લગભગ પંદર ઓગસ્ટ સુધી રજાઓ છે, તો અઢાર ઓગસ્ટથી આસપાસ, બરાબર અઢાર ઓગસ્ટની આસપાસ ફાઇનલ મેરિટ લિસ્ટ આવી શકે છે અને વીસેક કાં તો એકવીસ બાવીસ ઓગસ્ટની આસપાસ જે કોલ લેટર છે એ નીકળીને પ્રથમ રાઉન્ડની શરૂઆત થઈ શકે છે. તો આ રીતની પ્રોસેસ છે, બરાબર. કારણ કે એકથી પાંચની ભરતીને કોઈ પરિબળો નડતા નથી, તો સરકાર જેમ પણ ભરતી કરવા માંગે તેમ કરી શકે છે. હવે કચ્છની ભરતીની આપણે મેરિટ વિશે વાત કરી લઈએ. તો જે કચ્છની ભરતી છે વિદ્યાસહાયક ધોરણ એકથી પાંચ કચ્છ ભરતી, તો આના વિશે આપણે ઘણી બધી વાતો છે તો કરી લઈએ. સાથે મેરિટ કેટલું રહેશે એ પણ આપણે વાત કરી લઈએ. તો જો એક તો ફોર્મ પાંચ હજાર આઠસો ને પાંત્રીસ ભરાય છે, એનો મતલબ એ છે કે કચ્છ જિલ્લા માટે ઉત્સાહ ઓછો છે. સાથે તમે આ જે મેરિટ યાદી આવી છે, કામચલાઉ મેરિટ યાદી, એ પણ તમે જોતા હશો તો તમને જાણ થશે કે જે પણ ઉમેદવારો ફોર્મ ભર્યા છે એ લગભગ ત્રણ હજાર કરતાં ઉપરના ઉમેદવારો ઓછા ફોર્મ ભર્યા છે. તો આ રીતે ફોર્મ ભરાવાનો જે ઉત્સાહ છે એ પહેલેથી ઓછો લાગી રહ્યો છે. સાથે ગેરહાજર વધારે રહેશે, કારણ કે મેરિટમાં એકથી પાંચમાં જે પણ લાગેલા છે છથી આઠમાં હવે લાગશે, તો આ બધા ગેરહાજર રહેશે. તો કચ્છ ભરતી જેટલી મોડી આવે છે એટલા ગેરહાજરમાં તમારે વધારો વધારે ફાયદો થશે અને વહેલી આવશે તો એનું નુકસાન પણ તમારે ભોગવવું પડશે. તો એ નુકસાની સરભર જે છે એ વેઇટિંગમાં થશે, પણ વેઇટિંગમાં એટલી ના થાય, થોડા ઘણી થઈ શકે છે. હવે જગ્યા ઓછી ને ઉમેદવાર વધારે, તો આવું જે છે એ ઓબીસી ને એસસી આ બે કેટેગરી માટે થઈ રહ્યું છે, તો અહીં મેરિટની ખૂબ સ્પર્ધા રહેશે. સાથે જ્ઞાન સહાયકો છે એમની ગેરહાજરી છે, એમને હવે રસ નથી, તો શાળાઓ ચલાવવી મુશ્કેલ છે, તો એના લીધે જ્ઞાન સહાયકોના રાજીનામા વધારે છે. સાથે આ ભરતી થઈ રહી છે તો એના લીધે જ્ઞાન સહાયકોનું રાજીનામું પણ વધારે છે. અને મોંઘવારીમાં જ્ઞાન સહાયકોને પોસાતું ન હોવાના લીધે ભવિષ્યની સુરક્ષા સાથે ઓછી છે, તો આના લીધે જ્ઞાન સહાયકોનો ઉત્સાહ પણ ઘટ્યો છે, તો ભરતી નજીકમાં આવી શકે છે અને આ રીતે જ્ઞાન સહાયકોની ભરતી છે એ પણ કરશે.
અને જગ્યાઓ હજુ ખાલી છે તો એ ભરવા માટે ટેટ ટાટની પરીક્ષા પણ લેવાશે. અને જે ટેટ ટાટનું પરીક્ષાનું માળખું છે એ આ સ્પેશિયલ ટેટમાં નથી બદલ્યું, પણ ભવિષ્યમાં ટાટનું જે રીતે બદલાયું છે એ રીતે એકથી પાંચનું નવી શિક્ષણ નીતિ છે એ જોતાં બદલાઈ શકે છે, એટલે કે એકથી આઠ બંનેનું બદલાઈ શકે છે. પણ જે આટલી જગ્યાઓ ખાલી છે તો તાજેતરમાં આ જગ્યાઓ ભરવી પડશે, કારણ કે સરકાર પર સામે ચૂંટણી બે હજાર સત્યાવીસમાં આવે છે તો દબાણ રહેશે, તો એના લીધે ટેટની પરીક્ષાઓ છે ટૂંક સમયમાં આવી શકે છે, તો તૈયારી પણ તમારે રાખવી જોઈએ, તો તમને મનગમતો જિલ્લો છે આ બધું મળી શકે. સાથે હવે આપણે મેરિટની વાત કરી લઈએ તો મેરિટમાં જે ઓપન કેટેગરી છે, એસટી કેટેગરી છે, ઈડબ્લ્યુએસ કેટેગરી છે, આ ત્રણેય કેટેગરીના છેલ્લા ઉમેદવાર જે મેરિટમાં છે ત્યાં સુધી બધા લાગી જશે. તો ઓપનનું જે મેરિટ છે ત્રેપન પોઈન્ટ આઠ રહેશે, બરાબર, ત્રેપન પોઈન્ટ સત્યાસી, અને પાંચ હજાર આઠસો ને પાંત્રીસ નંબર સુધીનો જે પણ ઉમેદવાર ઓપન કેટ ઓપનને લાયક હશે, એટલે કે તેત્રીસ વર્ષની ઉંમરની અંદર અને નેવું પ્લસ માર્ક્સ હશે, બધા લાગશે. સાથે એસટી કેટેગરીનું પંચાવન પોઈન્ટ બાવન સુધીનું મેરિટ, એટલે કે બસો ચોર્યાસી સુધીનો જેનો પણ મેરિટ ક્રમાંક છે એ લાગશે, એટલે કે છેલ્લા મેરિટ ક્રમાંક સુધીનો. તો એસટી કેટેગરીમાં બસો ને ચો ચોર્યાસી મેરિટ ક્રમાંક જેનો છે તે. ઓબીસી કેટેગરીમાં છાસઠ પણ, ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પંચાવન પોઈન્ટ અડત્રીસ અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જેનો પણ કચ્છ સ્પેશિયલ ભરતીની મેરિટ યાદી છે એમાં પાંચસો ને પચીસ નંબર છે, તમામ લાગશે. તો ઓપન, એસટી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો ઓછા મળશે અને જેમણે પણ ફોર્મ ભર્યા છે એમને આવવાની ઈચ્છા હશે તો ફરીથી લાગી જશે સો ટકા. પછી હવે આપણે ઓબીસી કેટેગરી અને ઈડબ્લ્યુએસ ઓબીસી કેટેગરી, એસસી કેટેગરીની વાત કરીએ તો ઓબીસી કેટેગરીનું જે પણ મેરિટ છે એ અત્યારે છાસઠ પોઈન્ટ એંસી સુધીના સિક્યોર છે અને બાકીના જે છે એટલે કે છાસઠથી લઈને છાસઠ પોઈન્ટ એંસી સુધી વચ્ચે જે ઓબીસીના ઉમેદવારો છે એમને આ ભરતીમાં વેઇટિંગ સુધી વારો આવી શકે છે, કારણ કે છથી આઠની ભરતી જ્યારે ચાલુ થશે ત્યારે ઘણા બધા જે ઉમેદવારો છે છથી આઠમાં જશે, તો એના લીધે જે જગ્યાઓ છે એ ઓપનમાં પણ ખાલી થશે અને જે સારા મેરિટવાળા છે એ પણ છથી આઠમાં જશે. તો છેલ્લા સુધી છાસઠ પોઈન્ટ સુધી વારો આવી શકે છે વેઇટિંગ સુધી. અને અત્યારે જેમને છાસઠ પોઈન્ટ એંશી છે એમને આજે પ્રથમ રાઉન્ડ પડશે, એમાં કાં તો બીજો રાઉન્ડ, બે રાઉન્ડ સુધી આવે છે તો સુરક્ષિત છે, બરાબર. એસસી કેટેગરીની વાત કરીએ તો છાસઠ પોઈન્ટ એકવીસ સુધીનો આ જે રાઉન્ડ પડે છે એમાં બધા લાગી જશે.
અને છેલ્લે જે વેઇટિંગ સુધી વાત કરીએ, છથી આઠમાં વધારે જાય તો પાસઠ પોઈન્ટ સિત્તેરથી લઈને છાસઠ પોઈન્ટ એકવીસ સુધીના જે છે એમને ચાન્સ છે, એટલે કે આ ભરતીમાં લાગે. બાકીનાને જે ટેટ ટાટની પરીક્ષા છે એની તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. તો હવે મેરિટ ક્રમાંકની વાત કરીએ તો ઓપનનો પાંચ હજાર આઠસો ને પાંત્રીસ નંબર સુધીનાનો વારો આવશે. એસસી કેટેગરીમાં જે મેરિટ યાદી કચ્છની આવી છે એમાં છસો ને પચાસ સુધીના જેનો મેરિટ ક્રમાંક છે એનો વારો આવી શકે છે. એસટી કેટેગરીમાં બસો ચોર્યાસી નંબરવાળાનો, ઓબીસી કેટેગરીમાં ઓગણીસો ને પચાસ એટલે કે એક હજાર નવસો ને પચાસ ઓબીસી કેટેગરીમાં જેનો મેરિટ ક્રમાંક છે અને મેરિટ છાસઠ પોઈન્ટ એંશી છે એમનો વારો આવશે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પંચાવન પોઈન્ટ અડત્રીસ અને જેનો મેરિટ ક્રમાંક પાંચસો ને પચીસ છે બધાનો વારો આવશે. તો આટલા નંબર સુધીનાનો વારો આવી શકે છે. હવે આપણે જે નીચેનું મેરિટ છે તો એમને મેરિટ ક્રમાંક સુધી નથી ગણ્યા, કારણ કે વેઇટિંગમાં લાગવાનો ચાન્સ છે. પછી છથી આઠનું જો પહેલું આવે છે તો એમાં ઘણા બધા જશે, તો આ ભરતીમાં પણ ચાન્સ બની શકે છે. તો આ રીતની પોઝિશન છે. સાથે ઓપન છે, એસટી કેટેગરી છે, ઈડબ્લ્યુએસ કેટેગરી છે, તો એમાં આના ઉમેદવાર છે એ દસથી પંદર ટકા મળશે અને બાકી જગ્યાઓ જે છે એ ખાલી રહેશે. એક બીજી વાત કરી દઉં, જે એકથી પાંચની સામાન્ય ભરતી છે તો એની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે ઘણી બધી, પણ જે કચ્છ જિલ્લો જેને પણ નજીક પડે છે એટલે કે અંતર ઘટવાના લીધે, તો જે ઉત્તર ગુજરાતના ઉમેદવારો છે, પછી મધ્ય ગુજરાતના ઉમેદવારો છે, જેમને સૌરાષ્ટ્ર મળ્યું છે, દક્ષિણ ગુજરાત મળ્યું છે, તો દૂરના અંતરિયાળ વિસ્તારો મળ્યા છે, એ આ ભરતીમાં આવશે, એટલે કે કચ્છ સ્પેશિયલમાં આવશે. તો કચ્છ સ્પેશિયલમાં આવવાના લીધે જે સામાન્ય ભરતી છે એમાં જગ્યાઓ થોડી વધારે ખાલી થશે. સાથે એક વિનંતી છે કે ઓબીસી ને એસસીના કેટેગરી છે એ નજીકના અંતર માટે તમે તમારી જગ્યાઓ જે છે એ કચ્છમાં આવીને ન બગાડતા, એટલે કે તમારી જે જગ્યા છે એ કચ્છમાં ઓબીસી ને એસસીના કેટેગરીવાળા છે એમના માટે રહેવા દેજો, તો એમને ચાન્સ છે. પછી બીજી વાત કરી લઉં કે જે કચ્છ ભરતી છે ત્યાં કાયમી નોકરી કરવાની છે અને ધારો કે સરકાર બદલી શકે દસેક વર્ષ સુધીની એમ, તો એટલા સુધી તમારે અહીં નોકરી કરવી પડે છે. તો રિપીટર રિપીટર ઉમેદવારો છે એ બધા નહીં આવે, તો આ રીતે પણ જે મેરિટ છે એના પર અસર થશે. તો આ બધી અસર છે આપણને જે તે રાઉન્ડ છે એ દિવસે ખબર પડી જશે કે કેટલા ગેરહાજર રહેશે, અને રાઉન્ડ પડશે કચ્છ ભરતીનો ત્યારે ખબર પડશે કે કેટલા ગેરહાજર છે. સાથે છથી આઠની ભરતીમાં જવાવાળા છે એ પણ આપણે ગેરહાજરીનું પ્રમાણ છે એ આ કચ્છ ભરતીનું રાઉન્ડ થશે ત્યારે ખબર પડશે. તો આ રીતનું છે મેરિટ. હજુ મેં કીધું એ ફાઇનલ તમારે ન સમજવું, આનાથી નીચું પણ અટકી શકે છે, પણ જે આટલા કીધા છે એટલા ઉમેદવારોને સારો એવો ચાન્સ છે અને એ લાગી જાય એવી આપણે શુભેચ્છા પાઠવીએ છીએ.
મેરિટ ક્રમાંક તમે જોવા માંગતા હો તો જોઈ શકો છો. એસટી કેટેગરી બસો ચોર્યાસી મેરિટ નંબર છે અને ઓવરઓલ પાંચ હજાર આઠસો ને ઓગણત્રીસ નંબર છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કેટેગરીનો નંબર પાંચસો ને પચીસ છે અને ઓવરઓલ નંબર જે છે એ પાંચ હજાર આઠસો ને એકત્રીસ છે. તો આ રીતનું છે. સાથે ભરતીની તમે જગ્યાઓ એકથી પાંચ કચ્છ ભરતીને જોવા માંગતા જોઈ શકો છો. તો વિજ્ઞાન પ્રવાહની મેરિટની આપણે વાત કરીએ તો એકસો ઓગણીસ સુધી છે, એટલે કે ઓપનમાં બધા લાગશે. એસસી કેટેગરીમાં પણ બધા લાગવાનો ચાન્સ છે. એસટી કેટેગરીની વાત આપણે કરીએ તો એમાં પણ કોઈ ઉમેદવાર બાકી નહીં રહે. ઓબીસી કેટેગરીની વાત કરીએ તો આ વખતે જેટલા ફોર્મ ભરાયા છે એટલા લાગી જાય, પાંચ દસ ઉમેદવાર બની શકે છે કે ઓછા લાગે, પણ જે ઈડબ્લ્યુએસ કેટેગરી છે એમાં પણ બધા લાગી જશે. અને આ રીતે જે વિજ્ઞાન પ્રવાહ છે એની બસો ને પચાસ જગ્યાઓ છે, તો સારો એવો ચાન્સ છે. સામાન્ય પ્રવાહની ઓપનની જગ્યાઓ એક હજાર બોતેર છે, તો બધા જ લાગશે. એસસી કેટેગરીમાં એકસો ને પાસઠ જગ્યાઓ છે. તો આપણે એસસી કેટેગરીની વાત કરીએ તો ત્રણસો ને બાસઠ મેરિટ ક્રમાંક સુધીના જે પણ ઉમેદવારો છે એ સામાન્ય પ્રવાહમાં લાગેલા છે, એટલે કે આપણે એ ગણવાના નથી. પછી ત્રણસો બાસઠ એ લાગ્યા છે, બરાબર, એ આંકડો તમને આપી દઉં છું. તો એસસી કેટેગરીમાં ત્રણસો ને બાસઠ જણા જે છે એ અગાઉની આ જે સામાન્ય પ્રવાહની ભરતી છે એમાં લાગી ગયા છે, એટલે કે એ મેરિટ ક્રમાંક જે છે ત્રણસો બાસઠનો, એટલે કે સડસઠ પોઈન્ટ ચોસઠ સુધીનું જેનું મેરિટ એસસી કેટેગરીમાં છે બધા લાગી ગયા છે, એટલે કે ત્રણસો બાસઠ જણે એ નહીં આવે. હવે એમાંથી બની શકે છે કે ઓપનની લાલચમાં દસથી પંદર જિલ્લા નજીક માટે આવી શકે છે, પણ એવા બીજા જશે પણ ખરા, એટલે કે રિપીટર ઓછા આવશે, એટલે તમને આ આંકડો વધારે અસર નહીં કરે. હવે સાઠથી એકસઠ જણ જે છે એ એસસી કેટેગરીના ગેરહાજર રહી શકે છે. તો ગેરહાજર કેમ રહેશે? તો આજીવન ભરતી છે એના લીધે કચ્છમાં નહીં આવે. પછી જે બીજા છે પચાસ જણા, તો એ પણ છથી આઠમાં લાગી શકે છે, તો એના લીધે પણ ગેરહાજર રહેશે. અને બાકીની જે જગ્યાઓ છે એકસો ને પાસઠ જગ્યા છે એસસી કેટેગરી, તો એસસી કેટેગરીની જે કુલ આપણે મેરિટ ક્રમાંક છે એ કેટલા સુધી લાગશે? તો જેનો પણ મેરિટ ક્રમાંક છે એ છસો ને પચાસ સુધીના ઉમેદવારો બધા લાગી જશે. તો એસસી કેટેગરીમાં આટલા સુધી લાગશે એવો ચાન્સ છે. હવે આપણે ઓબીસી કેટેગરીની વાત કરીએ તો ઓબીસી કેટેગરીની જે જગ્યાઓ છે છસો ને અગિયાર જગ્યાઓ છે, બરાબર. તો છસો અગિયાર જણા, તો છસો અગિયાર જગ્યા છે, એમાંથી સાતસો ને છેતાળીસ જણા જે છે એ ઓલરેડી ભરતીમાં લાગી ચૂક્યા છે, તો એકથી પાંચની ભરતીમાં, એટલે કે એ તમને નહીં નડે. સાથે બસો ને પચાસ જણ જે છે એ ગેરહાજર રહેશે, એટલે કે આજીવન નોકરી છે એના લીધે આ કચ્છમાં નહીં આવે. સાથે આ રીતે બસો ને પચાસ આ ભરતીમાં ગેરહાજર રહેશે. હવે બીજા બસો ને પચાસ જે છે એ કોઈ જનરલમાં લાગશે, કોઈ કોઈ રીતે લાગશે, એટલે કે તમને મેરિટમાં છે એ અસર નહીં કરે. સાથે કોઈ છથી આઠની ભરતીમાં પણ લાગશે. તો આ રીતે આ ગેરહાજર રહી શકે તેમ છે. અને છસો ને અગિયાર જેવી જગ્યાઓ છે, બરાબર? કેટલી જગ્યાઓ છે? છસો ને અગિયાર. તો આ જે આંકડો છે એ ઓગણીસો ને પચાસ જેવો થાય છે અને પચાસેક ઉમેદવારો એવા પણ હશે ઓબીસીમાં, તો એ રિપીટ થશે, એટલે કે જે સામાન્ય પ્રવાહની ભરતી છે એ ઉમેદવારો આમાં આવશે, તો એ પચાસ તમારે માઇનસ કરવાના છે. તો આ રીતે જે ઓબીસી કેટેગરીના ઉમેદવારો છે એમનો મેરિટ ક્રમાંક જે ઓગણીસોની આસપાસ છે, એટલે કે ઓગણીસો પચાસ સુધી છે, એમને લાગવાનો ચાન્સ છે. તો આજે તમે સંખ્યા જોઈ શકો છો, આટલી સંખ્યા સુધીના, તો આટલી સંખ્યા છે ઓગણીસો આસપાસ સુધીના અને ઓગણીસો પચાસ સુધીના છે એ શ્યોર ચાન્સ છે. બાકીના જે છે એમને આપણે વેઇટિંગ સુધી રાહ જોવાનું કીધું છે. તો આ રીતનું છે. તો છથી આઠ વિશે આપણે એકાદ અઠવાડિયામાં ચાલુ થઈ જાય એવી આશા રાખીએ છીએ, કારણ કે છથી આઠની મોટા ભાગની જગ્યાઓ ખાલી છે અને જ્ઞાન સહાયકો જતા રહ્યા છે. તો સરકારને ભરતી ના છૂટકે કરવી પડશે અને જે કોર્ટ મેટર છે એના વિશે આપણને માહિતી બીજી મળશે તો આપ સૌને અપડેટ આપતા રહીશું. સાથે મેરિટના વીડિયો અઢળક બનાવ્યા છે, તો એ જે વીડિયો છે એ લેટેસ્ટ છેલ્લો વીડિયો એ જોઈ લેવો. તો આપ સૌનો આભાર. Thank you very much.